સિંગતેલમાં છેલ્લા બે ત્રણ દિવસમાં પંદર થી વીસ રૂપિયાનો વધારો નોંધાયો છે માસની જે ખરીદી થતી હોય છે એ આ સમયે થતી હોય છે પણ આ સમયે લગ્નની સિઝન હાલ સિંગ તેલની ખરીદી ઉપડી નથી મીડિયા સાથે વાત કરતા તેલ વેપારીએ જણાવ્યું કે હાલ સિંગતેલ જે સપાટીએ છે તે યથાવત રહેવાની છે જેમાં લાંબો ફેર પડે તેવી શક્યતા ઓછી છે હાલ સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો થી સત્યાવીસો બોલાઈ રહ્યો છે સિંગતેલ અંદર છેલ્લા બે ત્રણ દિવસમાં પંદર થી વીસ રૂપિયા જેવો ભાવ વધારો જોવા મળી રહ્યો છે અને ગઈકાલથી જોવા જઈએ તો ગઈકાલથી ખાદ્ય તેલમાં સિંગતેલની પરિસ્થિતિ સ્ટેબલ પરિસ્થિતિ છે સિંગતેલ અત્યારે સિઝનનો જે ટોપ લેવલનો ભાવ છે એ ભાવ સપાટીએ પહોંચી ગયું છે એટલે આગામી સમયની અંદર સિંગતેલની અંદર લાંબો ભાવ વધારો થાય એવી શક્યતાઓ હાલ તાત્કાલિક દેખાઈ નથી રહી સિંગતેલ અત્યારે દરેક બ્રાન્ડ પાસે પણ પૂરતા પ્રમાણમાં સ્ટોક અત્યારે અવેલેબલ છે અને વેપારીઓ પાસે પણ પૂરતા પ્રમાણમાં સ્ટોક અવેલેબલ દેખાઈ રહ્યો છે પણ મગફળીની ખૂબ ઓછી આવક હોવાને કારણે સિંગતેલના ભાવ વધી રહ્યા છે આગામી સમયની અંદર પાંચ પંદર દિવસ સિંગતેલની ભાવ સપાટી સ્ટેબલ જોવા મળી શકે અથવા તો પાંચ પંદર રૂપિયાનો ભાવ ઘટાડો આવી શકે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે અને સિંગતેલ મારા હિસાબે આ ભાવ સપાટી એકદમ વ્યાજબી ભાવ સપાટી છે અત્યારનો સમય પણ એકદમ સાનુકૂળ છે એટલે જે બારમાસી ખરીદી સિંગતેલ માટે લોકો કરતા હોય છે એમના માટે આ યોગ્ય એકદમ યોગ્ય સમય છે એટલે અત્યારે મારા અભિપ્રાય પ્રમાણે સિંગતેલની ખરીદી કરી લેવી જોઈએ એવો મારો ચોક્કસ અભિપ્રાય છે સિંગતેલની અંદર અત્યારે પંદર કિલો ડબ્બાની વાત કરીએ તો સિંગતેલ બ્રાન્ડેડ પંદર કિલો જે ગોંડલના બ્રાન્ડેડ ખાદ્યતા લાવી રહ્યા છે એનો ભાવ અત્યારે સત્યાવીસો રૂપિયાની આસપાસ છે અને આપણે રાજકોટની જે બધી બ્રાન્ડ છે એનો ભાવ અત્યારે અઠયાવીસો વીસથી લઈ અને અઠ્યાવીસો સિત્તેર રૂપિયા પંદર કિલો નવા ડબ્બાનો ભાવ છે આ બંને ખાદ્ય તેલ જેવીસ મગફળીમાંથી જ બને છે એ જ ક્વોલિટીના ભાવ મેં આપેલા છે દર વર્ષ કરતાં મગફળીની આવક વખતે આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે દર વર્ષે માર્કેટિંગ યાર્ડોમાં બે લાખ ગુણી ત્રણ લાખ ગુણીની આવક જોવા મળતી હોય છે આવક તેવી પરિસ્થિતિનું નિર્માણ હજી સુધી થયું નથી એનું કારણ જો મગફળીનું ઉત્પાદન ઓછું છે એવું બિલકુલ નથી પણ જનરલી લગ્ન સરાની સિઝન હોવાને કારણે અને ખેડૂતોની પકડ ખૂબ હોવાને કારણે સિંગતેલમાં મગફળીમાં ભાવ નીચી ભાવ સપાટીએ ખેડૂતો અત્યારે મગફળી વેચવા બિલકુલ રાજી નથી એટલે મગફળીમાં ભાવ જો થોડા ઘણા વધશે તો જ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીની આવક વધી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે